ગુજરાત યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાત નું પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના નજીક ભીલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુરસર ગામ આ ગામ પહાડી તરફથી સુંદર ધોધ કે જે સુનસર ધોધ નામથી પ્રચલિત છે આ સ્તર પર જવા માટે ભિલોડા આકાશી દ્રશ્યો બતાવવા ટીમ પહોંચી હતી ના સુનસર ગામે ત્યારે આવો જોઈએ સુનસર ગામનો આખો દેખ્યો અહેવાલ શિલાઓ જળનો ધોધ સ્વરૂપે વહે છે ચોમાસા ની સિઝન માં વરસાદ ને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે અરવલ્લી જિલ્લાના બિલોડા તાલુકાના ગામે અરવલ્લી ની ગિરિમા એક આહલાદક ધોધ પડે છે આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે દર ચોમાસા ના ચાર મહિના માં આ શિલાઓ માંથી જણો ધોધ સ્વરૂપે વહે છે અને તેની શરૂઆત શ્રાવણ માસ થાય છે આ સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ છે આ માં ધૂપ પડે છે દિરોડાની બાજુમાં અરવલ્લી માં મોડાસા અરવલ્લી અમદાવાદ ગાંધીનગર દર બધા લોકો અહિયાં દર વર્ષે આવે છે અહીંયા નજારો જેવો હોય છે કે સોમેરી સુંગન જેવો નજારો હોય છે બાજુના ગામમાં તો આવો અહિયાં તો જોવો કઈક અલગ મજા આવશે અને અહિયાં

તમે નહીં પ્રાઇવેટ વિકલ્પ થી ત્યાં પહોંચી શકો છો અથવા જો તમે અમદાવાદ થી જવા ઈચ્છતા હો તો અમદાવાદ દ્વારા હિંમતનગર થઈને પણ શકાય છે કુદરતમાં ખોળે વસેલા એવા સુંદર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂટી શકો છો પર્યટન સ્થળ તરીકે વિકસાવવા માંગતા આ સ્થાન પર ચોમાસામાં જે કુદરતી નજારો જામે છે તેને નિહાળવા અને ધોધમાં સ્નાન કરવા અરવલ્લી સાબરકાંઠા અને સમગ્ર ગુજરાત પર માથી સહેલાણી ઉમટી પડે છે ખૂબ જ કુદરતી વાતાવરણમાં ભરપૂર ધોધ આનંદ લૂટે છે અત્યારના આધુનિક યુગમાં મોબાઈલ દ્વારા આવા કુદરતના કાશ નવયુવાઓ અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લી ની ગીડી માળાઓ માં સર્જાય છે આ સ્થાન ને સરકાર દ્વારા પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે